નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે છઠ્ઠી તારીખ, ત્રીજો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો, ગુરુવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, આવકમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, હરાજીનું કામકાજ પણ ચાલુ હોય તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. આ મિત્રો, ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ન. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કેવા રહે છે આજના ચણાના બજાર ભાવ. રૂબરૂ જઈને જાણશે મિત્રો. ઓગણીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. સોલે ચણા છે મિત્રો, ઓગણીસો ને એક રૂપિયાનો ભાવ છે. સુપર સોલે ચણા ઓગણીસો ને એક રૂપિયાના ભાવમાં વેચાણા છે. ઓગણીસો ને એક હજાર ને છેતાલીસ રૂપિયાના ભાવ થયો છે. એક હજાર ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. ત્રણ નંબર ચણા છે મિત્રો, એક હજાર ને છેતાલીસ રૂપિયામાં વેચાણા છે. આ ક્વોલિટી એક હજાર ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. આના એક હજાર ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. નવા ચણા છે મિત્રો, એક હજાર ને એકવીસ રૂપિયાના ભાવ થયેલા છે. તમે જોશો આ માલ એક હજાર ને એકવીસ રૂપિયામાં વેચાણા છે. ક્વોલિટી સારી છે. તેરસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. બીટુ ચણા છે મિત્રો, તેરસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. તમે જો બીટુ ચણા છે, તેરસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણા છે. ક્વોલિટી સારી ક્વોલિટી, તેરસો ને એકતાલીસ રૂપિયાના ભાવ થયેલા છે આના. એક હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયેલો છે મિત્રો આનો.
અરે ભૂરા ઓલા ઓલામાં નવાણું નંબર.
એક હજાર ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો. એક હજાર ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને છત્રીસ રૂપિયાના ભાવ થયો છે. ત્રણ નંબર ચણા છે, એક હજાર ને છત્રીસ રૂપિયામાં વેચાણ છે આ માલ. એક હજાર ને છપ્પન રૂપિયાનો ભાવ થયો છે આ માલના. એક હજાર ને છપ્પન રૂપિયાનો ભાવ થયો છે. ત્રણ નંબર ક્વોલિટી છે મિત્રો, એક હજાર ને છપ્પન રૂપિયાનો કલરફુલ માલ છે એનો.
હાલો વા જાઓ તમે દવા પાંચ હું મંગાવી લઈશ હવે એના કરતા.
એક હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. ત્રણ નંબર ચણા છે, એક હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. મિત્રો, આજની બજાર વિશેની વાત કરીએ તો મિત્રો, આજે પાંચેક રૂપિયા બજાર ઢીલું કહી શકાય. મિત્રો, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ રૂપિયાના ભાવ થઈ રહ્યા છે મિત્રો ત્રણ નંબર ચણામાં. અને સુપર સોલે ચણામાં બજાર ટકેલું જોવા મળી રહ્યું છે. કાલ જેવું જ ઓગણીસો પ્લસના આજે પણ ભાવ જોવા મળી રહ્યા છે.